નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. 24 જાન્યુઆરી અને 24 જાન્યુઆરી એટલે ખાસ દિવસ, કારણ કે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે અને આમ તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે. ખાસ હેતુ એ છે કે જીવનમાં એક પરિવર્તન આવે વિદ્યાર્થીઓના અને સાથે જ બહેતર સમાજનું એક નિર્માણ થાય, કારણ કે જો વિદ્યાર્થીઓના જીવનમાં પરિવર્તન આવશે તો ઓટોમેટિક એ સમાજમાં પણ પરિવર્તન જોવા મળશે. પરંતુ જે પ્રમાણે આપણે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની વાતો કરીએ છીએ, શિક્ષણની વાતો કરીએ છીએ, ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, બેટી બચાવો બેટી પઢાઓ, આ તમામ સૂત્રો આમ સાંભળવામાં સારા લાગે છે, પરંતુ જ્યારે હકીકત પર નજર કરીએ ત્યારે એમ લાગે છે કે આ બધું ઓન પેપર કેમ છે, કેમ આનું ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી? કારણ કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના યુડીઆઈએસઈ પ્લસનો જે રિપોર્ટ આવ્યો છે, આ રિપોર્ટ પ્રમાણે જોઈએ ને તો 2023 અને 24માં 6થી 17 વર્ષના 33 લાખ બાળકોએ સ્કૂલમાં પ્રવેશ લીધો જ નથી. બીજું, વર્ષ દરમિયાન શિક્ષકોમાં થોડો વધારો ચોક્કસ છે, 3.84 લાખથી વધી લગભગ 2.5 લાખ, 2.5 ટકાનો વધારો જોવા મળે છે, 3.94 લાખ થયા છે. બીજું એ કે ગુજરાતની 60% એટલે કે 31,706 સ્કૂલોમાં પ્રોજેક્ટર જ નથી, કેવી રીતે વિદ્યાર્થીઓને ભણાવવા? અને સાથે જ 1083 સ્કૂલોમાં આપણે જે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરીએ છીએ, પરંતુ 1083 શાળાઓ એવી છે કે જ્યાં કોમ્પ્યુટરની કોઈ સુવિધા જ નથી. 40% જેટલી સ્કૂલોમાં સ્માર્ટ શિક્ષણ આપવાનું છે, ડિજિટલ એજ્યુકેશન આપવાનું છે, પરંતુ 40% જેટલી શાળાઓ એવી છે કે જેમાં સ્માર્ટ ક્લાસરૂમ જ નથી. આ આંકડા છે. અને 1852 સ્કૂલોમાં લાઇબ્રેરી, બુક બેંક કે પછી રીડિંગ કોર્નર આવી કોઈ જ પ્રકારની સુવિધા નથી. 47 સ્કૂલોમાં ઇલેક્ટ્રિસિટી નથી, લાઇટ જ નથી અને 6148 સ્કૂલોમાં મેદાન નથી. બીજું, ખાનગી સ્કૂલોમાં વધારો થયો છે, 1745 વધી છે, સરકારી વધી નથી, ઘટી છે અને 542 ઘટી છે. રાજ્યભરમાં તમે જુઓ કે પ્રી સ્કૂલો પણ ચાલી રહી છે અને પ્રી સ્કૂલો માટે પણ એક મુદ્દો એ છે કે નવી ગાઈડલાઇન બનાવવામાં આવી છે, પરંતુ પ્રી સ્કૂલના સંચાલકો એમ કહે છે કે આ જે નવી ગાઈડલાઇન છે એમાં કડક નિયમો છે, એમાં હળવા થવા જોઈએ અને સાથે જ હજુ પણ પ્રી સ્કૂલ સંચાલકો માટે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. અને આ બધા જ સવાલો વચ્ચે સુરતની આદર્શ જે પબ્લિક સ્કૂલ છે, ગોડાદરા વિસ્તારમાં આવેલી છે, ત્યાં એક ઘટના જે બની એ પણ વિચારવા લાયક છે, કારણ કે ત્યાં એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે અને આપઘાત કર્યો છે તો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે કે શાળામાં વિદ્યાર્થીની પર દબાણ લાવવામાં આવતું હતું, એની પાસે ફી ઉઘરાવવામાં આવતી હતી અને પરીક્ષા આપવા દેવામાં આવતી નહોતી અને એની પર એટલું બધું પ્રેશર હતું કે એણે આપઘાત કરી લીધો. જે સ્કૂલમાં વિદ્યાર્થીની ભણતી હતી, હવે આ સ્કૂલ એક બંગલામાં ચાલે છે એટલે ત્યાં મેદાન તો હોય જ નહીં, મેદાનની પર ટોયલેટની પ્રોપર વ્યવસ્થા નથી, ઇમરજન્સી સીડીની વ્યવસ્થા નથી, યુનિફોર્મ આપે છે તો યુનિફોર્મનું વેચાણ થાય છે, ધંધો થાય છે. એટલે આ સ્કૂલ પાસે પણ પરમિશન છે કે કેમ, ફાયર એનઓસી છે કે કેમ, આ બધા જ સવાલોની તપાસ થઈ રહી છે. પણ સવાલ એ છે કે આપણે જે આ આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કરીએ છીએ તો શું આવું ન્યાયી અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આ રીતે મળશે? આ પણ સવાલ થાય અને આ રીતે ગુજરાત ભણશે? આ સવાલોના જવાબ લઈશું, તમામ ચર્ચા કરીશું. વાલી મંડળના પ્રમુખ ઉમેશ પંચાલ મારી સાથે છે. ઉમેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. શિક્ષણવિદ ડોક્ટર જયેશ ઠક્કર મારી સાથે છે. જયેશભાઈ, આપનું પણ સ્વાગત છે. અને સાથે જીઆઈપીએસ એટલે કે ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી SAGAR NAYAK છે. સાગરજી, આપનું પણ સ્વાગત. બિલકુલ, ખાસ શરૂઆત આપણે કરીએ જયેશભાઈ આપના થકી, કારણ કે 24 જાન્યુઆરી જે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવાય છે એનો હેતુ એ છે કે ન્યાયી અને ગુણવત્તાયુક્ત શિક્ષણ વિદ્યાર્થીઓને મળે, એક મજબૂત સમાજનું નિર્માણ થાય. જે પ્રમાણે મેં આંકડા આપ્યા, જે પ્રમાણે મેં ઘટનાઓની વાત કરી, આપણે કહીએ છીએ કે ભણે ગુજરાત, આગળ વધે ગુજરાત, બેટી બચાવો બેટી પઢાઓ, આ બધી જ વાતો વચ્ચે શું લાગે છે કે કયો હજુ પણ બદલાવ અથવા તો ફરક આવવો જોઈએ આ શિક્ષણમાં, શું સુધારાઓ હોવા જોઈએ? જયેશભાઈ.
નમસ્તે.
હમ
આજે આપે આ સરસ વિષય લીધો છે એ માટે અભિનંદન અને આંતરરાષ્ટ્રીય શિક્ષક દિવસ માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આંકડાકીય માહિતીની વાત આપે કરી 100% સાચી વાત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે.
હમ
નવી શિક્ષણ નીતિ 2020થી અમલમાં આવી છે. એ શિક્ષણ નીતિ પ્રમાણે ઘણા બધા ફેરફારો ક્રમશઃ ક્યાંક ને ક્યાંક થશે એવું આપણને જોવા મળે છે.
હમ હમ
શિક્ષણ નીતિ કોઈ પણ હોઈ શકે, એ આવ્યા પછી એનું અમલીકરણ પૂરેપૂરું 10, 12, 15 વર્ષ જેટલો સમયગાળો માંગી લે એ પ્રકારની પરિસ્થિતિ.
હમ
મનમોહન સિંહ 1991ની આર્થિક નીતિની અસર આજે હવે આપણને મળી રહી છે. એના લાભ છે એ આજે આપણને 2024માં 1991ના લાભ એ ભારત દેશને આજે મળી રહ્યા છે. ભલે ક્યાંક કોઈકના નામે ચાલતું હોય, પરંતુ એ લાભ ચોક્કસ આજે સમાજને અને દેશને મળે છે.
હમ
એ જ પ્રકારનું શિક્ષણ નીતિના લાભ 2020માં નવી શિક્ષણ બની એ શિક્ષણ નીતિ ચોક્કસ આવકારદાયક છે. શિક્ષણ નીતિના જે પાયાના વિષયો છે એ પાયાના વિષયોની અંદર વિદ્યાર્થી જાતે શીખે, જે પહેલાના સમયમાં હતું, વચ્ચેના સમયગાળા દરમિયાન કદાચ એ કડી ક્યાંક ખૂટી છે.
વિદ્યાર્થી પ્રયત્ન કરે અને પ્રયત્નના અંતે શીખે એ કાળ વચ્ચે ભૂલાઈ ગયો અને એને ફરીથી શરૂ કરવા માટેનો એક પ્રયત્ન અને પ્રયાસ નવી શિક્ષણ નીતિની અંદર છે.
હમ
એટલે પ્રોજેક્ટ વર્ક જે વિદેશની અંદર સારું છે એને અહીંયા લાવવાનો પ્રયત્ન અને પ્રયાસ જોવા મળે છે. પ્રોજેક્ટ કાર્ય માત્ર વાલી કરે અને એ પ્રકારનું ન બને એ પ્રકારના ખાસ પ્રયત્ન રહેશે. 2-3 મહિનાની 4 મહિનાની ટ્રેનિંગ જુદી જુદી અમલમાં આવતા જ વાર લાગશે, પરંતુ એ આવશે ત્યારે સારા પરિણામો ચોક્કસ મળવાના છે.
હમ
ગુજરાતની અંદર ચાલુ વર્ષે એક ઘટના બહુ સરસ બની, એ અત્યારે શેર ખાલી કરવાનું કરું છું કે ગુજરાતની ગ્રાન્ટેબલ શાળાઓને ધોરણ 9 થી 12ની શાળાઓને સ્માર્ટ શાળાઓ એટલે કે પ્રાઇવેટ શાળાઓ સાથે ટકી શકશે નહીં એ પ્રકારનું એક વાતાવરણનું નિર્માણ થયું હતું.
બિલકુલ. હમ
અને ગુજરાતમાં આની રજૂઆત થઈ, એ આચાર્ય સંઘ દ્વારા થઈ, સંચાલક મંડળો દ્વારા થઈ, બાકીના લોકો દ્વારા થઈ, સમાજમાંથી પણ એ માંગ થઈ કે ભાઈ ગ્રાન્ટેબલ એટલે સરકાર દ્વારા જે ગ્રાન્ટ આપવામાં આવે છે એવી શાળાઓ પણ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ સાથે હરીફાઈ કરી શકે એના માટેનો પ્રયત્ન અને પ્રયાસ કરવો જોઈએ. કદાચ ભારતમાં પહેલું એવું રાજ્ય જોવા મળશે કે જેમાં દરેક રૂમ માટે સ્માર્ટ ટીવી આપ્યા છે, 15 કોમ્પ્યુટરો આપ્યા છે, લેબ પણ આપી છે.
હમ
આવો એક સારો પ્રયત્ન અને પ્રયાસ જોવા મળે છે.
પણ જયેશભાઈ, એનું પ્રમાણ કેટલું? આપણે કોમ્પ્યુટર અમુક શાળાઓને આપી દીધા, અમુક શાળાઓ માટે લેબની સુવિધા કરી નાખી કે અમુક શાળાઓમાં સ્માર્ટ ક્લાસ બનાવી દીધા, શું એને લઈને બધું જ સારું થઈ ગયું? આંકડા તો તમે જુઓ કે જે પ્રમાણે લાઇબ્રેરીની વ્યવસ્થા નથી, 40%માં સ્માર્ટ ક્લાસ નથી.
એમાં આગળ વધીને શિક્ષકની જે ઘટ છે એ આજે જોવા,
સાયકલો કાટ થઈ ગઈ.
શિક્ષકની ઘટ છે એ આજે આપણે જોઈ શકીએ છીએ. પહેલા શિક્ષકોમાં જુદા જુદા પ્રકારના શિક્ષકો લાવવાનો પ્રયત્ન અને પ્રયાસ થાય છે. જ્ઞાન સહાયક આયા, શિક્ષણ સહાયક આયા, પ્રવાસી શિક્ષક આયા, એટલે શિક્ષકના જુદા જુદા આ હેતુ કોઈ હોય ના શકે. શિક્ષક એટલે શિક્ષક જ, એ પ્રકારની કાયમી ભરતીની વ્યવસ્થા ચોક્કસ કરવી જોઈએ.
હમ
અને સરકાર પાસે આંકડા હોય જ છે. વર્ષમાં 2 વખત શિક્ષકની નિવૃત્તિ આવતી હોય છે, 31 ઓક્ટોબર અને 31 મે, આ નક્કી છે.
હમ
અને એની આંકડાકીય માહિતી બધી જ સરકાર પાસે એડવાન્સમાં હોય છે, પેન્શન પેપર બનતા હોય છે ત્યાંથી માહિતી હોય છે.
હમ
તો તમે જે કહી રહ્યા છો એના હેતુથી જ કે ભાઈ આ આંકડાકીય માહિતી પહેલેથી એડવાન્સમાં હોય છે, તો ભરતીની જો પ્રોસેસ સમયસર થાય તો કદાચ આ સમસ્યાને ટાળી શકાય.
હમ ચલો, બિલકુલ હું આવું જયેશભાઈ આપની પાસે, પણ એ પહેલા જ્યારે SAGAR NAYAK મારી સાથે છે અને પ્રી સ્કૂલ એસોસિએશનના ઝોન સેક્રેટરી છે. સાગરભાઈ, નિયમો બધી જ સ્કૂલ માટે હોય, રાજ્યમાં પ્રી સ્કૂલ માટે પણ નવી ગાઈડલાઈન બનાવવામાં આવી છે, પરંતુ સંચાલકો તરફથી આનો વિરોધ કરવામાં આવ્યો કે આ કડક ગાઈડલાઈન છે, સ્ટ્રિક્ટ છે એવું પણ કહેવામાં આવ્યું. તો કયા પ્રકારની ગાઈડલાઈન આપણને સ્ટ્રીક લાગે છે અથવા આપને સ્ટ્રીક લાગે છે કે જેને લઈને હજુ સુધી આનો ઉકેલ નથી આવ્યો?
સર, સમજવા જેવી વસ્તુ છે. અમારી બેઠક કરવામાં આવી હતી મંત્રીશ્રી સાથે, તેના અંદર આપણા એજ્યુકેશન સચિવ મુકેશ સર હતા, એમઆઈ જોશી સાહેબ હતા.
હમ
જ્યારે અમે લોકો એમની જોડે ચર્ચા કરી રહ્યા હતા ત્યારે એક વસ્તુ બહુ સરસ એક વ્યક્તિ બોલ્યા હતા કે નવી એજ્યુકેશન પોલિસીના અંદર પ્રી પ્રાઇમરી સ્કૂલનું કોઈ રજીસ્ટ્રેશન નથી, બરોબર?
હમ
તો અમારો પહેલો પ્રશ્ન એ હતો, અગર રજીસ્ટ્રેશન નથી તો અમારા ઉપર રજીસ્ટ્રેશન કેમ કરવામાં આવે છે, બરોબર?
હમ
તો એ કે છે કે એ અમારે જોવું છે કે કેટલી સ્કૂલો ચાલે છે. મેં કીધું સરસ વાત છે, તો આપણે એમ કરો કે અગર જે સ્કૂલ રજીસ્ટ્રેશન કરાવે છે અને જે સ્કૂલ રજીસ્ટ્રેશન નથી કરાવતી એના માટે તમારી પાસે શું પ્લાનિંગ છે? એ કે છે એ અમારું પ્લાન કરવાનું બાકી છે. તો હવે અત્યારના એક પ્રશ્ન સૌપ્રથમ એ ઊભો થાય છે કે જે 32 સ્કૂલોએ રજીસ્ટ્રેશન કરાયું અને જે બીજી સ્કૂલોએ રજીસ્ટ્રેશન નથી કરાયું, તો એ રજીસ્ટ્રેશન વાળી સ્કૂલોને શું ફાયદો?
હમ
એક બીજું, અમારી માંગ સિમ્પલ એ જ છે, એ લોકો સેફટી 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 પર કે છે and we purely focus on safety of kids.
હમ
તો અમે લોકોએ ફાયર માટે કોઈ છૂટછાટ માંગી નથી. ફાયરના જે બી નીતિ નિયમ હશે એ અમે કાયદેથી ફોલો કરીશું, કરતા હતા, કરીશું અને કરીએ છીએ ને કરીશું પણ, એટલે એમાં કોઈ જ બાંધછોડ માંગી નથી.
હમ
એ લોકોએ અમને કીધું કે અમે લોકો બંગલામાં ચલાવીએ છીએ, રાઈટ? તો જીડીસીઆર મુજબ બધી સ્કૂલો બંગલાના અંદર ચાલી શકે છે, કમર્શિયલ કોમ્પ્લેક્સના અંદર ચાલી શકે છે. તો એ લોકો કહે છે કે એજ્યુકેશનલ બીયુ કરાવો. તો અમારો પ્રશ્ન એ હતો કે શું એજ્યુકેશનલ બીયુ કરાવવાથી શું સેફટીનું પ્રમાણ મળશે? સેફટીનું પ્રમાણ કેવી રીતના જોઈએ કે આપણે એક સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મળે, જે કોર્પોરેશનના અધિકૃત માણસો હોય એમના ત્યાંથી, તો આપણને સ્ટ્રક્ચર સ્ટેબલ છે કે નહીં, because that is more important in safety. બીયુના અંદર that is one part, પણ આપણે પ્યોરલી સેફટી પર જ ફોકસ કરીએ છીએ તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ માન્ય ગણાવવું જોઈએ, કારણ કે આ બધી ભાડાના અંદર ચાલતી સ્કૂલો છે અને જે સ્કૂલોના અંદર ઓછામાં ઓછા 70થી 100 યા મેક્સ ટુ મેક્સ 125 જેટલા બાળકો હોય, જે બહુ ઇન્કમ, આમાં શું છે, સ્કૂલનું નામ આવે છે ને ત્યાં બિઝનેસની વાત આવે છે, અને જ્યારે કે આ બિઝનેસ છે નથી, આ બિઝનેસ થતો નથી.
હમ
હા, લોકોએ માન્યતા એવી બનાવી દીધી છે કે સ્કૂલ એટલે બિઝનેસ છે, બરોબર?
એટલે પ્રી સ્કૂલ, નહીં નહીં નહીં, પ્રી સ્કૂલ એ તો
હા, અને કરવા વાળા કરતા બી હશે.
એ હકીકત જ છે સાગરભાઈ.
પ્રી સ્કૂલ છે ને એ ચોખ્ખો બિઝનેસ છે, કારણ કે આવું કોઈ વ્યવસ્થા કે આવું કોઈ છે જ નહીં. એ પછી તમે ન્યૂ એજ્યુકેશન પોલિસીની વાત કરો, પણ કેવી રીતે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં તમને સમાવે?
ના
કારણ કે આવો કોઈ ઉલ્લેખ જ નથી અથવા આવી કોઈ વ્યવસ્થા જ નથી.
તો સર, તો સર, આજે એ લોકો ઓર્ગેનાઇઝ સેક્ટરના અંદર અમને લાવવા માંગે છે, તો એમની પાસે બી ખડે પગે પ્લાન હોવો જોઈએ ને. એ એમને શું નીતિ નિયમો આપ્યા છે?
એમણે તો આપ્યા છે ને, તમને ગાઈડલાઈન આપી છે, તમે એને ફોલો કરો.
સાંભળો, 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 એમને નીતિ નિયમો આપ્યા છે, એમને નીતિ નિયમો આપ્યા છે, એ આગળ શું ફાયદો લેવાના, શું ફાયદો આપવાના, શું લાભ સ્કૂલોને આપવાના છે, એ જરૂરી છે.
સાગર નાયક, તમે સેવા કરો છો? સાગર નાયક, પ્રી સ્કૂલ વાળા સેવા કરે છે કે બિઝનેસ કરે છે? મને કહો તો તમે સેવા કરો છો?
સી, બધા સેવા જ કરે છે. મોટી સ્કૂલો જે કરે છે એ જ અમે કરીએ છીએ.
બંગલામાં બેસીને સેવા કરે છે, ખરું ને?
મોટી સ્કૂલોને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ઉપર એ લોકોએ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ઉપર સ્કૂલોની માન્યતા આપી છે.
નહીં, તમે સેવા કરો છો કે બિઝનેસ કરો છો? તમારી ફી
પહેલા માળે ચાલતી કોમ્પ્લેક્સોના અંદર સ્કૂલોની માન્યતા આપી છે, બરોબર?
પ્રી સાગર નાયક, પ્રી સ્કૂલોની ફીસ જે છે
તો એ લોકો બી સેવા જ કરે છે. ગ્રાઉન્ડ વગર ચાલતી સ્કૂલોની માન્યતા આપી છે, તો અમે લોકો બી સેવા જ કરીએ છીએ. સાંભળો, મોટી સ્કૂલો જે છે ને સર, નથી.
નહીં, એની સામે પગલા લેવા છે. તમે પ્રી સ્કૂલોની સાગર નાયક ફીસ એટલી છે, મારી વાત સાંભળો, મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગ તો સાગરભાઈ મધ્યમ વર્ગ ને, સાગરભાઈ મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગ તો તમારા સ્કૂલનું પગથિયું પણ ના ચડી શકે એટલી મસ્ત મોટી ફી તમારી.
કોને કીધું લેવાય છે સર? કોને કીધું લેવાય છે? આ વાતો છે, આ ખાલી વાતો છે. કોઈ ક્યાંય બી પગલા નથી લેવાતા સર, કોઈ જગ્યાએ પગલા નથી લેવાતા. કોને કીધું સર? કોને કીધું? મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ વાળા બી આવે છે. અમે તો એમ કીધું છે કે સર,
ના, એમની
સાગરભાઈ, તમારે ત્યાં ફી સ્ટ્રક્ચર શું છે એ કહી શકો તમે?
તમે અમને રજીસ્ટર કરશો, તમે અમને રજીસ્ટર
સાગરભાઈ,
શું એમની
કરશો તો અમારા અંદર તમે આરટીઈ નાખો. અમે તો ત્યાં સુધી બી કીધું છે, અમારે ઓર્ગેનાઇઝ સેક્ટરના અંદર આવવું છે, અમને કોઈ વાંધો નથી, બરોબર?
નહીં, ચલો, તમારા ફીનું સ્ટ્રક્ચર શું છે સાગરભાઈ? સાગરભાઈ,
પણ નીતિ
મિનિમમ ફીસ શું
ફીનું સ્ટ્રક્ચર શું છે?
નિયમ હળવા કરવાની વાત છે.
નર્સરીની છે?
સાગરભાઈ, ફીનું
સાગરભાઈ,
હા,
સ્ટ્રક્ચર શું છે તમારો?
મિનિમમ ફી શું છે તમારા નર્સરીની?
મારે નર્સરીની 18,000,
કોઈ છે તમારા?
કોઈ બી સ્કૂલની કેટલી છે?
18,000, 18,000.
એટલે 18 થી ઉપર છે જ નહીં.
બાપુ, હું એલએલબી ભણ્યો ને ત્યાં 3000 ફી છે એક સેમેસ્ટરની. એટલે તમે વિચાર કરો, આ પ્રોપર બિઝનેસ છે. આ કોઈ કાયદાને સાઈડમાં મૂકીને બિઝનેસ છે ને આ બહુ સારું, ગવર્મેન્ટ સારું કામ કરે છે.
સર, હું તમને એ જ કહું છું, તમે સમજો, જ્યારે તમે મોટી સ્કૂલમાં જાઓ છો ને, મોટી સ્કૂલમાં જાઓ છો ને, ત્યારે બેગ અલગ લે છે, ફિલ્ડ ટ્રીપના અલગ પૈસા લે છે. એ ઓછા ઓછા 10 20 10 20 10 20 રૂપિયા કરીને આખા વર્ષના અંદર એ લોકો એટલા રૂપિયા મંગાવતા હશે ને, તમે ત્યારે એની ગણતરી મારશો ને, એના સામે પ્રી પ્રાઇમરી સ્કૂલની ફી બહુ ઓછી પડશે.
સાગરભાઈ, આ 18,000 નર્સરીનું બચ્ચું કેટલા વર્ષનું હોય છે? નહીં, મને આપણે જવાબ તો આપે. બધું બધા પેરેન્ટ્સને ખબર છે. આપણે તમે જે કહો છો ને, બધી પેરેન્ટ્સને ખબર છે, બધી આખી દુનિયાને ખબર છે કે બિઝનેસ છે કે શું છે.
રાઈટ છે, રાઈટ છે, રાઈટ છે, રાઈટ છે.
પણ વસ્તુ ક્યાં અટવાઈ છે કે બધાને ક્વોલિટી એજ્યુકેશન જોઈએ છે ને ક્વોલિટી એજ્યુકેશન સરકારી સ્કૂલની અંદર મળતું નથી, એના કારણે પ્રાઇવેટમાં જાય છે અને નર્સરીની આટલીઓ ચાલે છે. એટલે ગવર્મેન્ટે એક કે ને એક નાટક કરી રહી છે, સ્કૂલો નાટક કરી રહી છે, નર્સરીના સંચાલકો નાટક કરી છે અને આ નાટકની અંદર પેરેન્ટ્સ કઈ ના છૂટકે ભોગવવા તૈયાર છે. અને છોકરાને એજ્યુકેશન તો આપવું ને.
સર, એક વસ્તુનો જવાબ આપો.
અત્યારે કોઈ કાસ્ટિઝમ નથી. અત્યારે
પેરેન્ટ્સે સ્કૂલની
એક મિનિટ
સાગરભાઈ, હું પતાવી દઉં.
ક્વોલિટી
સાગરભાઈ, એક મિનિટ
અત્યારે કોઈ કાસ્ટિઝમ
સુધારવા માટે પેરેન્ટ્સે
સાગરભાઈ, હું આવું.
નથી, એટલે ના છૂટકે શું કરે કે સેક્શન લેવું પડે.
સ્કૂલની ક્વોલિટી સુધારવા માટે કયા પગલા લીધા અત્યાર સુધીમાં એમ કોને?
સાગરભાઈ, એક મિનિટ સાગરભાઈ, આપનો ટર્ન પૂરો થયો છે. એક મિનિટ સાગરભાઈ, પછી હું આપની પાસે આવું છું. એટલે ઉમેશભાઈ, આ જે પ્રી સ્કૂલનો
હા,
હા,
જે આખો કન્સેપ્ટ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં આવો કોઈ કન્સેપ્ટ જ નથી.
નહીં દિલીપભાઈ, 100% આ આવો કોઈ કોન્સેપ્ટ જ નથી.
ના, કોન્સેપ્ટ છે sir, you are understanding wrong.
even Psychological.
એક મિનિટ સાગરભાઈ, એક મિનિટ, હું આવું.
સાગરભાઈ, મને કમ્પ્લીટ કરવા દો.
ઇવન સાયકોલોજીકલ જે ડોક્ટર હોય છે, ડોક્ટરોનું પણ કેવું છે કે બાળકોને 6 વર્ષ સુધી આવા એજ્યુકેશનની કોઈ જરૂર નથી. ઇવન ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર પણ એ મૂકવામાં આવ્યું છે કે 6 વર્ષથી પહેલા ધોરણનું ભણતર શરૂ થવું જોઈએ ને આગળની કોઈ જરૂર નથી. ને એટલે અત્યારે થઈ ગયું શું ગયું છે કે નહીં, મારી વાત સાંભળો, એની અંદર એવું કમ્પલસરી નથી.
સર, 3 વર્ષ ન્યૂ એજ્યુકેશન પોલિસી, 3 વર્ષ
તમે બાળકને પહેલા ધોરણની મૂકો ને તો કોઈ સ્કૂલ ના ના પાડી શકે, એવું રાઇટ ટુ એજ્યુકેશનની અંદર નિયમ છે.
સર, ક્લસ્ટર બની ગયું છે. વાંચો એકવાર, નર્સરી બની, ક્લસ્ટર બની ગયું છે.
હવે અત્યારે
તમે ન્યૂ એજ્યુકેશન પોલિસી વાંચો, અડધી ઇન્ફોર્મેશન લખી બેઠા છે.
નહીં, અત્યારે પ્રશ્ન એ નથી, પ્રશ્ન એક જ છે કે અત્યારે વસ્તુ એ બની રહી છે સાગરભાઈ કે આ બિઝનેસ બની ગયો છે.
5+3+3 એ આખું ક્લસ્ટર બની ગયું છે, ઇન્ફોર્મેશન નથી.
હું તમને કહેવા એ માંગુ છું કે નર્સરીનું બચ્ચું 3.5 થી 4 વર્ષનું હોય છે, એની એવરેજ 20,000 ફી ગણો, એને તમે ઇન્ફ્લેશન સાથે કન્વર્ટ કરો તો એ જયારે ગ્રેજ્યુએશન બનશે ને ત્યારે એટલું કમાઈને નહીં નીકળી શકે. એટલી બધું આ બિઝનેસની હાટડીઓ ખુલી ગઈ છે. એટલે તમે એમ કહો છો કે નર્સરીને શું કામ કાયદામાં લે છે, મને તો એ નથી ખબર પડતી તમે વિરોધ શું કામ કરો છો? આજે કોઈ પણ છોકરું ભણવા જાય છે તો એ તો સ્ટેબિલિટી તો ઈચ્છે ને, સ્ટેબિલિટી તો ઈચ્છે ને.
સર, વિરોધ, અરે સર, અમે તો કહીએ છીએ અમને ઓર્ગેનાઇઝ સેક્ટરના અંદર આવવું છે.
એક જ નેગેટિવ પોઈન્ટ મને લાગી રહ્યો છે કે રેન્ટ જે ભાડા કરાર છે એ બહુ લાંબા ગાળાનો છે, એની અંદર સુધારાની જરૂર છે.
એક વસ્તુ કોને?
ને એ મને ખબર છે કે એક એડવોકેટ તરીકે કે 11 મહિનાની ટર્મ સિવાય કોઈ બનાવી નથી દેતું.
અચ્છા સર, તમે મને એક વસ્તુ જણાવો ને સર, એક વસ્તુ સર, એક વસ્તુ જણાવો. પેરેન્ટ્સ અત્યાર સુધી એવું કેમ કોઈ પગલું લેતા નથી કે જ્યાં આપણે સ્કૂલને માર્ગદર્શન આપીએ કે ક્વોલિટી સુધારે?
નહીં,
એવું હજી સુધી પેરેન્ટ્સ ખાલી ફીસનો જ મુદ્દો લઈને આવે છે. અગર તમે સેફ્ટીના બી મુદ્દામાં રાખો તો ફાયર સાંભળો, નથી સાંભળો મારી વાત.
ના ના ના, પેરેન્ટ્સ કે છે, પેરેન્ટ્સ કે છે સાગરભાઈ, સંચાલકો શું કહે છે? તમારે ભણાવવું હોય તો ભણાવો, નહીતર સરકારીમાં મૂકી દો, અમારે ત્યાં આવું જ ચાલશે.
ફાયર માટે ક્યારે બી કોઈ પ્રશ્ન ઊભો નથી થયો. અમે સેફ્ટી ડબલ અશ્યોરિટી આપીએ છીએ, અમે સેફ્ટી ડબલ અશ્યોરિટી આપીએ છીએ, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ.
કોઈ સેફટી તો ભાઈ મારા તક્ષશિલા અને રાજકોટ બન્યું એટલે તમે સેફટી
એ તમે વાંચજો
SAGAR NAYAK,
લાવ્યા છો, બાકી
સર, સ્ટ્રક્ચરલ
ઉમેશભાઈ એક મિનિટ,
તમે લાખોની સેફટી મૂકવા તૈયાર નહીં હતા.
સ્ટેબિલિટી
સાગરભાઈ એક મિનિટ, ઉમેશભાઈ, સાગરભાઈ તમે ગાર્ડનમાં ફરવા જાઓ ને મ્યુનિસિપલ કોર્પોરેશનના સેફટી તો ત્યાં તમારા બાળકોને મળે, એટલે તમે કઈ એમાં કઈ મોટો મીર નથી મારતા, તમે
હા હા,
સર, એવું કોને કીધું સર?
સમજો.
હવે લસપણી ખાતો હોય ને ત્યાં પાટિયું ફાટી જાય તો એમાં તમે છોકરાને વાંક આપશો કે તમે મ્યુનિસિપલ કોર્પોરેશન વાળાને વાંક આપશો?
ના, બધે જ સેફટી છે.
બોલો.
નહીં, એટલે સાગરભાઈ,
નહીં,
એટલે
ઉમેશભાઈ
સેફટી કન્સર્ન નથી સાગરભાઈ.
સેફટી એવી રીતના, આ તો સર તમે સેફટીના માયના બદલી કાઢ્યા છે,
એક જ
એક મિનિટ, સાગરભાઈ,
સેફટીના માયના બદલી
દિલીપભાઈ, આ વસ્તુ શું
ઉમેશભાઈ,
કાઢ્યા છે.
છે, કઈ પણ રીતે જે બિઝનેસની જે હાટડી છે એની ઉપર લગામ આવે છે એફઆરસી ની.
સાગરભાઈ એક મિનિટ, એક મિનિટ, સાગરભાઈ,
સરકારનું શું કરવું છે કે જે અત્યારે 1 થી ને 12 સુધીની જે એફઆરસી છે તો નર્સરીને પણ એફઆરસી માં લાવે છે.
તો એની ના પાડતા જ નથી સર. જે બી નિયમો આવશે sir, we want to come in organise sector, we want to come in organise sector.
સાગરભાઈ તમે બહુ તમે લીધો, એક બે Minute સાગરભાઈ, સાગરભાઈ 2 મિનિટ તમે. હા ઉમેશભાઈ.
હા દિલીપભાઈ, આ છે શું કે સરકાર જે એફઆરસી નો કાયદો છે 1 થી 12 માટે છે, તો નર્સરીને પણ એ કાયદાની અંદર લાવવા માંગે છે. કારણ કે અમુક નર્સરીઓ તમે વિચાર કરો, હવે નાનું બાળક છે એને તો બેઝિક શું જરૂર હોય, એ નર્સરી એટલે પ્લે ગ્રુપની અંદર રમતું હોય, રમતા રમતા શીખે. એટલે 1 થી એબીસીડી માંડ શીખતું હશે, તો એ છોકરાઓની ફીની તમે જોશો તો મિનિમમ 20,000 થી લાખ સુધીની ફી છે. તો સરકાર એને કમ કરવા માંગે છે કે આને એફઆરસી ની અંદર લાવો, તમે તમારા ઓડિટ રિપોર્ટ બતાવો, તમારે ત્યાં શિક્ષકો શું છે, તમારે ત્યાં સેફ્ટીના સાધનો શું છે. એટલે બહુ સારા માટે કરે છે, એની અંદર કોઈ નેગેટિવ પાસું નથી. એક જો સરકારે વિચારવું હોય તો ખાલી ભાડા કરાર વિશે વિચારવું જોઈએ, કારણ કે આ મારા ખ્યાલથી રેન્ટ પર ચાલતા હોય તો બહુ મોટા 15-15 વર્ષના ભાડા કરાર કોઈ બનાવી નથી આપતું. પણ મારું એ પર્સનલ માનવું છે કે જો ભાડા ઉપર રહીને તમારે આવી બધી સેવા કરવાની તત્પરતા હોય તો તમારે નર્સરી ના ખોલવી જોઈએ, પોતાની જગ્યા લઈ ને પછી કરો તો તમારે સેવા જ કરવી છે તો. પણ ઇન શોર્ટ શું છે કે જે બિઝનેસ મોડલ જે અંદર પ્રોફિટ માર્જિન ઓછો થઈ જાય છે. અત્યારે આખા ભારતની અંદર તમે વૈશ્વિક મંદી લઈ લો, યુએસ લઈ લો, કઈ ભારતની અંદર પણ અમારા સુરતની અંદર ટેક્સટાઇલ ડાયમંડની અંદર મંદી છે. શિક્ષણ જ એવું છે કે આજે હું તમને એક એફઆરસી નો ઓર્ડર બનાવી કે સ્કૂલનો ગયા વર્ષની એટલે આ વર્ષની 30% ફી વધી ગઈ. હવે તમે વિચાર કરો, ઇન્ફ્લેશન 7%થી વધે છે, જીડીપી રોજ 6.5%થી વધે છે. સ્કૂલ એટલો વ્હાઇટ કોલર બહુ સારો એવો બિઝનેસ બની ગયો છે કે એની અંદર એકદમ સારું એવું પ્રોફિટ માર્જિન, તમે એને પકડી જ નથી શકતા. એટલે કાયદાની આટી ઘૂંટીની અંદર શું છે કે આ ફસાય નહીં, એટલે આ બિઝનેસ કઈ રીતના ચાલે, વ્હાઇટ કોલર, તમે ના તો શિક્ષણ પેરેન્ટ્સને કહી શકો, પેરેન્ટ્સ ના છૂટકે શું કરે. એટલે આ બધું સાગરભાઈ તમને પ્રોબ્લેમ એક જ છે કે કંઈક ને કંઈક રીતે જે તમારું પ્રોફિટ માર્જિન છે એ ઓછું થઈ જશે, એટલે જે સેવાની જે પ્રવૃત્તિ તમારી છે એ બહાર આવી જશે કે સેવા કરો છો કે બિઝનેસ કરો છો.
નહીં નહીં નહીં, અરે સર, હવે મને એમ કહો સર, બીયુ ની પ્રોસેસ શું છે જરા સમજાવો ને તમે.
આ હકીકત છે.
બીયુ ની પ્રોસેસ શું છે સમજાવો ને સર.
શું સાલી પ્રોસેસ?
બીયુ કરાવવું હોય, બીયુ ચેન્જ કરાવવું હોય સાહેબ, એની પ્રોસેસ શું છે મને સમજાવો.
હા, એ બિલ્ડિંગ યુટિલિટી રિપોર્ટ જે તમે કહો છો
તમે પેરેન્ટ એસોસિએશનના બીયુ ની પ્રોસેસ શું છે મને સમજાવો. આપણે ભાડાના ઘરના અંદર ચેન્જ કરવું હોય તો એની મિનિમમ એની પ્રોસેસ શું છે સમજાવો જરા વડીલ.
અહીંયા એક એવું લાગે છે
ભાઈ સાગર,
એ વિષયમાં હું ગયો જ નથી,
કે આપણે
સમય મારી પાસે નથી.
મારો એ ટોપિક નથી. મારો પ્રશ્ન
સાગરભાઈ,
સમજ્યા ને ગયા ને સર?
એ છે, તમે
ગવર્મેન્ટનો
એજ્યુકેશનની વાત કરવી જોઈએ,
બીયુ ની પ્રોસેસ ચલો થઈ ગઈ,
નિયમ શું છે? ગવર્મેન્ટે શું કીધું છે?
બાકી
ચલો
એન્ડ ઓફ the moral આ બિઝનેસ ને અટકવાનો છે.
20/9/2022 પહેલા જે સ્કૂલો ચાલતી હશે એને ઇમ્પેક્ટના અંદર ચેન્જ કરે.
સાગરભાઈ એક મિનિટ, સાગરભાઈ, સાગરભાઈ, ઉમેશભાઈ એક મિનિટ, એક મિનિટ,
સાંભળો, ઇમ્પેક્ટના અંદર ચેન્જ
હા,
એક મિનિટ.
કરે, બરોબર?
SAGAR NAYAK, SAGAR NAYAK, તમારા
પણ
વિષય બદલાય છે.
બોલવાથી કે તમારી દલીલોથી વાત સાચી નહીં થઈ જાય કે બૂમ બરાડા પાડવાથી વાત સાચી નહીં થાય.
સર, દલીલોની વાત નથી, તમે સાંભળો તો દલીલ થાય ને. આમાં શું છે, રોંગ ઇન્ફોર્મેશન જાય છે.
અરે સાગરભાઈ, તમે 100 પેરેન્ટ્સ ને પૂછો, એક પણ પેરેન્ટ્સ એવું નહીં કે.
અમારી માંગ સાચે આવતી નથી. ના ના, આમાં માંગ અમારી સાચે આવતી નથી.
હજી હું તમને ગઈકાલની વાત કરું સાગરભાઈ, ગઈકાલે એક મેટરમાં અમે આવેદન આપવા ગયા, even
સાંભળો, પહેલા મારી વાત સાંભળી લો sir. I heard
તમે સાંભળો, એક મિનિટ
જજ,
you very well, please listen to me, please, please,
સાંભળો, સાંભળો,
સાગરભાઈ મારી વાત સાંભળો, અમારી
please. અરે સર,
એક મિનિટ સાંભળો.
એક એફઆરસી ની
તમે મારી રોંગ મેસેજ જઈ રહ્યો છે, મને આ મેસેજ ક્લિયર કરવા દો પ્લીઝ.
નહીં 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 નહીં, કોઈ રોંગ
તમારી માંગ શું
કોઈ રોંગ મેસેજ
મેસેજ નથી, આ બધા
છે?
નથી, રિયાલિટી છતી થાય છે.
સાંભળે છે, વાત તો સાંભળી લો.
ઇમ્પેક્ટના અંદર બીયુ ચેન્જ થશે ને
સાગરભાઈ, સાગર, બધો જ સમય તમે લેશો તો પછી ડિબેટનો મતલબ નહીં લે. એમની એક વાત
સર, પણ મારે
સાગરભાઈ, આ રિયાલિટી હું
સાંભળી લો એક મિનિટ.
એક વસ્તુ તો ક્લિયર કરવી પડે ને
તમને કહું જે સિસ્ટમની
હા ઉમેશભાઈ
સર, ક્લિયર કરવી પડે,
અંદર, મારી વાત સાંભળો.
બોલો, એક મિનિટ સાગરભાઈ, એક મિનિટ, એક મિનિટ.
એક વસ્તુ ક્લિયર કરવી પડે.
જી ઉમેશભાઈ, ઝડપથી હો.
પરમ દિવસે, મતલબ સોરી, ગઈકાલે 23 તારીખે અમારી હાઈકોર્ટની અંદર એફઆરસી જે અમારી પર કેસ કર્યો તો એની ડેટ હતી. તો ઇવન હાઈકોર્ટ જે કોર્ટના જજ અને એમના સ્ટાફ બ્રેકની અંદર અમને કહે છે કે તમારી દલીલ સાચી છે કે અત્યારે એજ્યુકેશનની અંદર આટલો બિઝનેસ વધી ગયો છે, એ લોકો કહે છે.
હું તમને સારા એવા વ્યક્તિ એવું નહીં કે રસ્તે ચાલતો ગલ્લાવાળો કોઈ
ચલો, એ તો ઓફલાઈન વાત થઈ.
બ્રેકની અંદર કે છે ને, પણ
બી પેરેન્ટ્સે કહી દીધું, તો
ચલો ચલો, હવે મારી
બ્રેકની અંદર કે છે
એ લોકો બધા
સાથે જયેશભાઈ છે, ડોક્ટર
મને તો.
ત્રાસી ગયા છે સિસ્ટમની અંદર, બધા ત્રાસી ગયા છે કે
જયેશ ઠક્કર. એક મિનિટ સાગરભાઈ,
અહીંયા
અમારે 30-30 હજાર 50,000 ડોનેશન દેવું પડે છે.
જયેશભાઈ, જે વાત થઈ રહી છે ને પ્રી સ્કૂલ સાથે નાના બાળકો પર જે ભણતરનો ભાર છે એની પણ આપણે ક્યાંક ચર્ચા કરી રહ્યા.
હા દિલીપભાઈ,
તમે જો વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો, એની પાસે ફીસ માંગવામાં આવી, લાગે છે કે આ પ્રી સ્કૂલ કે પછી આપણે જે કહીએ કે જુનિયર કેજી ને સિનિયર કેજી ને આમાં બાળક પર ભણતરનો ભાર આવે છે, એક ટેન્શન આવે છે અને વાલીઓ પણ અત્યારે ફેશન થઈ ગઈ છે, બાજુવાળાનું બાળક મૂક્યું છે પ્રી સ્કૂલમાં, મારે મૂકવાનું છે, ભલે પછી 20, 25, 30 હજાર ફી ભરવી પડે. જયેશભાઈ.
અહીંયા ક્યાંક ને ક્યાંક દેખાદેખીનો એક પ્રશ્ન ઊભો થતો હોય છે. થોડાક સમય પહેલા એક એજ્યુકેશનલ સેમિનારની અંદર જવાનું થયું હતું, તો ત્યાં હવે એજ્યુકેશનલ એ સેવા નહીં પણ ઇન્ડસ્ટ્રી છે, આવો શબ્દ સ્પષ્ટ થયો હતો કે એજ્યુકેશનલ ઇન્ડસ્ટ્રીઝ આ તરફનું વલણ અત્યારે બધી જગ્યાએ જોવા મળે છે.
હમ
એ પ્રાથમિક હશે, માધ્યમિક હશે, ઉચ્ચતર માધ્યમિક હશે કે યુનિવર્સિટી કક્ષાએ હશે. આપણે ગુજરાતની અંદર પણ જોઈ શકીએ છીએ કે થોડાક વર્ષો પહેલા ગુજરાતમાં માત્ર 13 યુનિવર્સિટી હતી.
હમ
આજે જુદા જુદા પ્રકારની 108 યુનિવર્સિટીઓ બની છે અને સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીઓ બાકીનું એ બધું દરેક ક્ષેત્રની અંદર જોવા મળી રહ્યું છે. પરંતુ થોડોક વિચાર ક્યાંક ને ક્યાંક કરવો તો એમાં સ્પેશિયલાઇઝેશન આવતું જાય છે, વિવિધતા આવતી જતી હોય છે, નવા નવા આયામો ઉમેરાતા જતા હોય છે, એ આવતા જતા હોય છે. વિદ્યાર્થીઓનો સર્વાંગીણ વિકાસ થાય એ પ્રકારના પ્રયત્ન અને પ્રયાસ એ દરેક લોકોએ, કોઈ એક જણ કરી શકશે એવું આમાં નથી.
હમ
એમાં શિક્ષક, વિદ્યાર્થી, વાલી, સંચાલક મંડળ આ બધા ભેગા થઈ અને સરકાર, એ બધા દ્વારા સંયુક્ત પ્રયત્ન અને પ્રયાસથી જ એક શિક્ષણને સારી દિશા મળી શકતી હોય છે અને યોગ્ય દિશામાં જઈ શકતું હોય છે.
હમ
બાળકનો સર્વાંગીણ વિકાસ કરવો એ આવશ્યક છે અને એના માટે જરૂરી પગલાઓ લેવા માટે એ નર્સરી અને બાકીનું બાલ મંદિર જે આપણે કહીએ છીએ એ નવી શિક્ષણ નીતિની અંદર લેવામાં આવ્યું છે. પરંતુ નવી શિક્ષણ નીતિની અંદર લેવામાં આવ્યું છે ત્યારે સરકાર દ્વારા પણ કેટલીક સ્પષ્ટતા કરવી જોઈએ.
હમ
એ ન થવાને કારણે શાળાકીય લેવલે પણ કેટલાક ગૂંચવણ અને પ્રશ્નો ઉભા થાય છે. વાલીઓ પણ એમાં પ્રશ્ન વાલીને પણ થતા હોય છે એવું ધ્યાનમાં આવે છે. દાખલા તરીકે એક નાનું ઉદાહરણ આપવું હોય તો નર્સરી અને સિનિયર જુનિયર કેજી નો જીઆર અલગ બનાવવાનો કે એક જ રાખવાનો, એ આજે કદાચ વાલી અને સંચાલક મંડળ બધાને પ્રશ્ન ઉભો થતો હશે.
બિલકુલ. ચલો, એટલે જયેશભાઈ આપ કહી રહ્યા છો એ પ્રમાણે સમયની મર્યાદા છે, પણ આપ કહી રહ્યા છો એ પ્રમાણે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020માં આવી છે, એનો ફાયદો થશે એમનું કહેવું છે, પણ થોડોક સમય લાગશે.
એ જ પ્રકારનું બીજું
અને ખાસ ત્રણેય આમ તો મહાનુભાવો શિક્ષણ સાથે સંકળાયેલા છે, એટલે એક વાત આવે છે કે સેવાનું માધ્યમ હોવું જોઈએ એજ્યુકેશન, ભણતર પણ સેવાનું માધ્યમ નહીં પણ જેમ જયેશભાઈએ કહ્યું એમ કે એક ઇન્ડસ્ટ્રીઝ બની ગયું છે અને વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ કરવો હોય તો તમામે સાથે મળીને, એમણે કહ્યું એમ કે શાળા સંચાલક હોય, શિક્ષકો હોય, વાલીઓ હોય, સરકાર હોય, આ બધા સાથે મળીને જો કદાચ એના માટે પ્રયત્ન કરશે તો ચોક્કસ એક સારું શિક્ષણ આપણે આપી શકીશું, એક મજબૂત સમાજનું નિર્માણ કરી શકીશું. અને આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી માત્ર આનાથી ન થાય, એના માટે આ પૂરતા પ્રયત્નો પણ જરૂરી છે, ત્યારે જ સાચું શિક્ષણ મળી શકે. સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ઉમેશ પંચાલ, ડોક્ટર જયેશ ઠક્કર અને સાગર નાયક ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા કે ખાસ જે પ્રમાણેના આંકડા મળે છે કે કયા પ્રકારની સુવિધાઓ શાળામાં છે. મેં અગાઉ પણ કહ્યું તે પ્રમાણે હજુ પણ જો આટલી સુવિધાઓથી શાળાઓ વંચિત હોય તો પછી કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે ગુજરાત? અને આના માટે શિક્ષણ વિભાગ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે પણ વિચારવું જોઈએ. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.